નમસ્કાર દોસ્તો, આપણી આ ચેનલમાં તમારું હું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જેમ કે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. તમે આ ડિસ્પ્લેની અંદર તમે જોઈ રહ્યા છો કે ગુજરાતી એક્ટિંગ કલાકારનું મોત થયું છે. દોસ્તો, તમે બધા જાણો છો અને દોસ્તો, તમે મારે જેમ કે બધાને જાણવાને તમે બધા કોશિશ પણ કરી રહ્યા છે કે કેવી રીતે જેમ કે સેજલ પંચાલનું મોત થઈ ગયું છે. તો હું તમને જેમ કે આ વિડીયોની અંદર જેમ કે તમને હું જણાવવાનો છું. તો એ પહેલાં દોસ્તો, વિડીયોને દોસ્તો એક લાઇક કરીને કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો આપણે ગુજરાતી એક્ટિંગ કલાકાર એટલે કે જેમ કે સેજલ પંચાલનું જેમ કે મૃત્યુ બાદ તેનો જેમ કે જેમ કે તેનો ખુલાસો પણ થયો છે. તો દોસ્તો, તમને આ વિડીયોની અંદર હું બતાવવાની જેમ કે તમને પૂરેપૂરી દોસ્તો હું કોશિશ કરી. તમે જોઈ રહ્યા છો યુટ્યુબની અંદર જેમ કે ઘણા બધા જેમ કે એવા વિડીયો છે જે વિડીયોની અંદર જેમ કે લખેલું છે કે સેજલ જેમ કે સેજલ પંચાલની જેમ કે મોત થઈ ગયું છે અને તેની દીકરી સાથે તેમનો જેમ કે છેલ્લો વિડીયો પણ જેમ કે વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, એ પહેલાં હું તમને જેમ કે કહેવા માંગુ છું કે કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો હજી જેમ કે મોતનું કારણ જેમ કે સાચું કારણ જેમ કે હજી જેમ કે બહાર નથી આવ્યું, પરંતુ જેમ કે બધા લોકો જેમ કે એવું કહી રહ્યા છે કે જેમ કે મોતનું કારણ જેમ કે સેજલ પંચાલનું બહાર આવી ગયું છે, સેજલ પંચાલનું જેમ કે આવી રીતે મોત થઈ ગયું છે. પરંતુ દોસ્તો, કોઈ પણ જેમ કે હજી સુધી જેમ કે તેનું જેમ કે મોતનું કારણ જેમ કે સામે નથી આવ્યું. પરંતુ દોસ્તો, આપણે જેમ કે વિડીયોની અંદર એક લાઇક કરીને જેમ કે કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીશું, જેથી કરીને દોસ્તો ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે. અને દોસ્તો, મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.